નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાન અને ત્યાગને યાદ કરી પીપલોદના Y જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધીની કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને ભવ્ય તિરંગા પદ આ યાત્રામાં હજારો સુરતવાસીઓની ઉપસ્થિતિથી સમગ્ર માહોલ તિરંગામય બન્યો હતો અને દેશભક્તિના રંગમાં સમગ્ર સુરત રંગાયું હતું. તિરંગા યાત્રાનો શુભારંભ ગગનભેદી શંખનાદથી કરવામાં આવ્યો હતો. રમતગમત, યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિના વિભાગ, ગાંધીનગર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા પદયાત્રાને તિરંગો લહેરાવી કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ પ્રસ્થાન કરાવ્યું હતું. સાથોસાથ મંત્રીગણ અને મહાનુભાવો તિરંગા યાત્રામાં શહેરીજનો સાથે પગપાળા ચાલીને સહભાગી થયા હતા. Y જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર ક્રિકેટ સ્ટેડિયમ સુધી બે કિલોમીટર સુધીના તિરંગા યાત્રામાં હજારો સુરતીઓ તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા. સાથોસાથ મંત્રીશ્રી અને મહાનુભાવો જોડાયા હતા અને તિરંગો લહેરાવી શહેરીજનોનું અભિવાદન ઝીલ્યું હતું. સુરત મનપાના ફાયર વિભાગના બસો ને પચાસ જવાનોએ બારસો મીટર લાંબો તિરંગો લહેરાવ્યો હતો અને યાત્રાના રૂટ પર વિવિધ રાજ્યના સાંસ્કૃતિક ગ્રુપો, શાળાના વિદ્યાર્થીઓ, યુવાનોએ પારંપરિક સાંસ્કૃતિક પહેરવેશમાં દેશભક્તિની રંગારંગ કૃતિઓ રજૂ કરી તિરંગા પદયાત્રામાં જોડાયેલા પદયાત્રીઓને ઉમળકાભેર આવકાર્યા હતા. મિની ભારત સુરતમાં વસેલા વિવિધ રાજ્યના સાંસ્કૃતિક ગ્રુપો અને તેમની નૃત્ય પ્રસ્તુતિઓ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતી. તિરંગા યાત્રામાં સૌ પ્રથમવાર વિન્ટેજ કાર પ્રદર્શિત કરવામાં આવી હતી, સાથે સ્વચ્છ ભારત અભિયાનનો સંદેશો પણ પાઠવવામાં આવ્યો હતો. પોલીસના આઠ પ્લાટૂન, સો ઈ બાઇક તેમજ સીઆઈએસએફના જવાનો પણ હાજર રહ્યા હતા. યાત્રાના રૂટ પર સ્કલ્પચર સ્ટેજ પર અલગ અલગ સાંસ્કૃતિક થીમ પર વિવિધ રાજ્યોની ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી. તિરંગા યાત્રામાં પોલીસ શાળા બેન્ડ, ટેબ્લો, કાર્નિવલ લાઇટિંગ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. તિરંગા યાત્રામાં સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય સર્વશ્રી મનુ પટેલ, સંદીપ દેસાઈ, પૂર્ણેશ મોદી, વિનોદ મોરડિયા, અરવિંદ રાણા, કાંતિ બલર, સંગીતા પાટીલ, મેયર દક્ષેશ માવાણી, મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ, જિલ્લા વિકાસ અધિકારીની શિવાની ગોયલ, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત જિલ્લા વહીવટી તંત્ર અને પાલિકાના અધિકારી કર્મચારીઓ, યુવાનો, વિદ્યાર્થીઓ વિશાળ સંખ્યામાં શહેરીજનો સાથે જોડાયા હતા.
આજે સુરત શહેરના નાગરિકોએ સાથે મળીને એક નવો ઇતિહાસ રચ્યો છે. દેશભક્તિના રંગે રંગાયેલા સુરતીઓએ હજારોની સંખ્યામાં એકત્ર થઈને તિરંગા યાત્રામાં મા ભારતીના નારા લગાવતા લગાવતા બે કિલોમીટરની આ કૂચ કરી છે. સુરત શહેરની વિવિધ સામાજિક સંસ્થાઓ, વિવિધ બેન્ડ, વિવિધ મેસ્કોટ્સ, વિવિધ રાજ્યોની વિવિધ જે પરંપરાગત જે એમની વેશભૂષા છે, એમાં કિલોમીટરો સુધી આ યાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો કે યાત્રા શરૂ થઈ અને ફરીને પાછી સ્ટાર્ટિંગ પોઈન્ટ તક પહોંચી ત્યાર સુધી અડધી યાત્રાનું પ્રયાણ ના થઈ શક્યું તેટલી સંખ્યામાં લોકો આજે તિરંગા યાત્રામાં જોડાયા હતા. સુરત શહેર અને ગુજરાતભરમાં આ તિરંગા યાત્રાનું આજે પ્રયાણ થઈ ચૂક્યું છે. કાલે બરોડા ખાતે તિરંગા યાત્રા છે, પરમ દિવસે રાજકોટ ખાતે અને તેરમી તારીખે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને અમદાવાદ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજની તિરંગા યાત્રામાં કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલજીએ સુરત શહેરની તિરંગા યાત્રાનું પ્રયાણ કરાવ્યું હતું. ચાલો ભાઈ, હિન્દી બનાવી.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.